અનંત કોટી બ્રહ્માંડ નાયક રાજાધિરાજ પરમ બ્રહ્મ પરમ કૃપાળુ પરમાત્મા શ્રી રાઘવેન્દ્ર સરકારના શ્રી ચરણોમાં કોટી કોટી વંદન. જ્યાં કણ કણમાં તમે સીતારામ કહો તો સામેથી બાપા સીતારામનો અવાજ આવે એવા સમર્થ સદગુરુ સીતારામ બાપુ અને બજરંગદાસ બાપાના શ્રી ચરણોમાં કોટી કોટી પ્રણામ વંદન. પ્રાતસ્મરણીય પરમ વંદનીય પરમ શ્રદ્ધેય પૂજ્ય બાપુશ્રીના શ્રી ચરણોમાં કોટી કોટી વંદન. એક સરસ મજાની ચોપાઈ છે કે જા પર કૃપા રામ કી હોઈ, તા પર કૃપા કરે સબ કોઈ, જિનકે દંભ કપટ નહીં માયા, તિનકે હૃદય બસહ્યો રઘુરાયા. આવું જે આ ચોપાઈને અનુરૂપ એક સરસ મજાનું જીવન કે જેમના જીવનમાં દંભ કપટ કશું જ નથી અને ફક્ત રામ અને રામના શરણાર્થી એવા શ્રી રમેશભાઈ. અને કુદરતી રમેશભાઈ સાથે મળવાનું થયું. શરૂઆતમાં તો આ RAM KATHA અમારે હરિદ્વાર કરવાની હતી આ તારીખમાં, પરંતુ બાપુનો અમને સમાચાર મળ્યા કે લાભ પાંચમની કથા તો આપણે ધરાઈ મુકામે રમેશભાઈ પરિવારને આપી છે. થોડોક સમય અમને એમ લાગ્યું કે આ કથા તો આપણે મોટા મંદિર તરફથી હરિદ્વાર કરવાની હતી અને અચાનક જ પણ બાપુનો આદેશ હોય એ અમારા માટે હંમેશા સર્વોપરી હોય. રમેશભાઈના કંઈક એવા ભાગ્ય હશે કે અમારી હરિદ્વારની કથા ધરાઈ ગામને મળી. કોણ રમેશભાઈ અમને ખબર નહોતી. બાપુએ કીધું કે રમેશભાઈ પરિવાર છે ને ખૂબ સારા માણસ છે, સુરતના છે અને બગદાણાના છે. ધરાઈ ગામનો તો અમને આઈડિયા નહોતો, પણ થોડીક ક્ષણો માટે એમ થયેલું કે અમારે જે કથાનું આયોજન થઈ ગયું છે, હરિદ્વાર કરવાની છે અને આ કંઈક પરમ ભાગ્યશાળી માણસ હશે તો જ આ કથા અમારી હરિદ્વારના આયોજનવાળી રમેશભાઈ પરિવારને મળે. અને એ સાર્થક ત્યારે થયું કે જ્યારે પરમ આદરણીય ગોવિંદ કાકા ધોળકિયા અને એમનો પરિવાર ડાંગ જિલ્લામાં 351 હનુમાનજી મંદિર બનાવે અને એમાં 11 હનુમાનજી મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ પૂજ્ય બાપુના કરકમલોથી થયેલો. એ પ્રસંગમાં રમેશભાઈને પહેલીવાર મળવાનું થયું. ગોવિંદ કાકાના પ્રોગ્રામમાં મારે બોલવાનું થયેલું ને પછી એક યુવાન દીકરાએ આવીને કીધું કે તમારો ફોન નંબર આપો, અને રમેશભાઈ સાથેનો એટલો જ પરિચય. હા, યોગેશ કુમાર, અચ્છા, હા, યોગેશ કુમારે વાત કરી કે તમારો ફોન નંબર જોઈ છે. અને રમેશભાઈને મળવાનું થયું ત્યારે અમુક સંબંધો આપણા લોહીના હોય છે, સગા વાલાના, પણ પહેલી જ મુલાકાતમાં એવું લાગે કે આ રમેશભાઈ સાથે કંઈક આત્માના સંબંધો છે.
અને ત્યારે એમ થયું કે જે અમારી કથા હરિદ્વારની તારીખ બદલાઈને રમેશભાઈને મળી છે ને, તો રમેશભાઈને મળીને જે એમની દિવ્યતાનું અને એમની નમ્રતાનું આખું જે એક એ વર્ણન કરવું મારા માટે મુશ્કેલ છે, પણ એમ લાગ્યું કે નહીં, રમેશભાઈ એટલે કેવા વ્યક્તિત્વ એમ કે કોર્પોરેટ જગતમાં ખૂબ જ ઊંચું નામ હોવા છતાં સમાજપ્રેમી, સંસ્કારી પરિવાર અને એકદમ સરળ સ્વભાવ એટલે રમેશભાઈ. વ્યવસાયિક ક્ષેત્રે ખૂબ જ મોટું નામ છે, પણ જેમના જીવનમાં માનવીય મૂલ્યો એકદમ ભરેલા છે એવા શ્રી રમેશભાઈને આપણે વંદન કરવા પડે. સાથે સાથે એક મોટા ઉદ્યોગપતિ, પણ રાષ્ટ્રપ્રેમી, સમાજપ્રેમી અને ધર્મપરાયણ વ્યક્તિ. અને આવું વ્યક્તિત્વ જોઈને એમ થયું કે ના, બાપુએ કદાચ આ કથા કુદરતી આપી છે, પણ આમાં કંઈક કુદરતી સંકેત હશે. અને આજે મારે તમારી વચ્ચે એક એવી જાહેરાત કરવાની છે કે ઘણું બધું કુદરતી હોય છે આ કથામાં. માની લો કે આપણે ઘણા જ વરસાદના વિઘ્નો છે, આ છે, એની વચ્ચે પૂજ્ય બાપુના આશીર્વાદ, રામચંદ્ર ભગવાનની કૃપા અને બાપા સીતારામની ભૂમિ, કોઈ જ વિઘ્ન વગર આપણે આ કથા સાંભળી રહ્યા છીએ. આવું સરસ વ્યક્તિત્વ અને રમેશભાઈ માટે એમ કહી શકાય કે માટીમાંથી ઉગીને સર્વોચ્ચ શિખર સર કર્યા પછી જો માટી ઉપર પોતાનો પગ રાખી શકતા હોય ને એવું વ્યક્તિત્વ એટલે રમેશભાઈ. ધરાઈ ગામ ખૂબ ભાગ્યશાળી છે કે બાપા સીતારામની જમીન, એમાં કણકણમાં રામનું નામ છે અને અમારું લીંબડી છોટે કાશી કે જ્યાં અમે પૂજ્ય બાપુને બજરંગદાસ બાપા તરીકે ઓળખીએ છીએ અને એમના શ્રીમુખે ધરાઈના ધામમાં, બગદાણા ધામમાં અને જે રામમય અને રામમય એક એક કણ છે એમાં પૂજ્ય બાપુશ્રીના શ્રીમુખે કથા થાય તો આથી વધારે ભાગ્યની વાત કોઈ ના હોઈ શકે. હું થોડી વાત અમારી SAURASHTRA NIMBARK DHAM મોટા મંદિર વિશે કરીશ કે નિંબાર્ક સંપ્રદાય એ 5125 વર્ષ જૂનો પૌરાણિક સંપ્રદાય છે, જેમાં મુખ્ય ગુરુગાદી રાજસ્થાન સલેમાબાદ એટલે નિંબાર્ક તીર્થ નિમિત્તે ત્યાં આવેલી છે અને એની ગુજરાતની પીઠ એટલે કે SAURASHTRA NIMBARK PITH, MotaMandir Limbdi, અને એનું અમારા પૂજ્ય બાપુના સાનિધ્યમાં અનેકવિધ સેવા પ્રવૃત્તિઓ થઈ રહેલી છે. સામાન્ય રીતે એક પ્રશ્ન થાય તમને દરેકને કે મોટા મંદિરને મોટા મંદિર કેમ કહેવાતું હશે? એટલું બધું મોટું મંદિર હશે? એટલું બધું વિશાળ હશે? નહીં. પૂજ્ય બાપુના આશીર્વાદથી ઘણા મંદિરો આપણા મોટા હોય છે, 10-10 એકરના હોય છે, પણ પૂજ્ય બાપુશ્રીના આશીર્વાદથી મોટા મંદિરના દરેક સ્તંભમાંથી અનેકવિધ સેવા પ્રવૃત્તિઓ, એક એક સ્તંભમાંથી હજારો સેવા પ્રવૃત્તિઓ ચાલે છે ને, એટલે મોટા મંદિરને મોટા મંદિર કહેવાય છે. મોટા મંદિરમાં પૂજ્ય બાપુશ્રીના આશીર્વાદથી પૂજ્ય બાપુ હંમેશા હરિનું નામ લે છે ને, એની કરતાં હરિનું કામ વધારે કરે છે. પૂજ્ય બાપુ ચતુર્ભુજ નારાયણ સ્વયંભૂ પ્રગટ ત્યાં બિરાજમાન છે, પણ એ ચતુર્ભુજ નારાયણનું નામ લે છે એની કરતાં દરિદ્ર નારાયણની વધારે સેવા કરે છે. પૂજ્ય બાપુ હંમેશા વેદનું વાંચન કરતા હોય છે અને આપણા સુધી પહોંચાડે છે, પણ એના કરતાં વધારે લોકોની વેદનાઓ વાંચવાનું કાર્ય પૂજ્ય બાપુએ કર્યું છે. પૂજ્ય બાપુશ્રી સાથે મળીને અમારા ટ્રસ્ટીશ્રીઓ એટલે કે Tribhuvan Bhimji Zaveri New Delhi, Zaveri and company, AB jewellers Ahmedabad, Rameshbhai Ranpura CN jewellers, કે અમારા ધનજીભાઈ પટેલ ધારાસભ્ય શ્રી મેક્સન ફાર્માવાળા, એ બધા જ ટ્રસ્ટીઓ પૂજ્ય બાપુના આદેશને શિરો માન્ય માનીને અનેકવિધ સેવા પ્રવૃત્તિઓ મોટા મંદિરમાંથી ચાલી રહી છે. હમણાં જ ભાઈશ્રીએ વાત કરી કે 4 રૂપિયામાં પૌષ્ટિક આહાર આપવામાં આવે છે. 4 રૂપિયા એ સિવાય બીજું અન્નક્ષેત્ર તો ચાલે જ છે, જ્યાં મફતમાં જમાડવામાં આવે છે, પણ 4 રૂપિયામાં એટલે જમાડે છે કે કોઈ સારા ઘરના માણસ હોય એનું સોમાન ન ઘવાય, એને એમ ન લાગે કે મેં મંદિરનું મફત ન લીધું, એટલા માટે 4 રૂપિયામાં પૌષ્ટિક આહાર દરરોજ સવાર બપોર સાંજ બધાને આપવામાં આવે છે. એ સિવાય ત્યાં નિંબાર્ક ગૌશાળા છે, રાધા માધવ ગૌશાળા, જેનું દૂધ લીંબડી હોસ્પિટલને આપવામાં આવે છે, ગરીબ દર્દીઓને અને ગરીબ જરૂરિયાતમંદ લોકોને આપવામાં આવે છે. શિક્ષણ માટે વિદ્યા સહાય હોય એ આપવામાં આવે છે. આપત્તિના સમયમાં સરકારશ્રી સાથે રહીને અનેકવિધ સેવા પ્રવૃત્તિઓમાં લીંબડી મોટા મંદિર હંમેશા અગ્રેસર હોય છે. મોટા મંદિરની સેવા પ્રવૃત્તિ વિશે ખાલી 2-5 લાઇનમાં કહેવું હોય તો એમ કહી શકાય કે જ્યારે કૃષ્ણ ભગવાન ગોકુળ છોડીને મથુરા જાય છે ત્યારે આખું જ ગોકુળ એકદમ શોકમગ્ન બની જાય છે. ગલીઓ ગલીઓમાં બધા રોતા હોય છે, એના આંસુની ધારા વહેવા લાગે છે. ત્યારે નારદજી ત્યાં પધારે છે અને નારદજી કોઈને પૂછે છે કે નંદરાજાનું ઘર ક્યાં આવે? અને એ દિવસે બધી ગોપીઓ અને ગોકુળવાસીઓ કહે છે કે આંસુઓનો રેલો જે આવે છે ને એનું મૂળ છે ને ત્યાં નંદરાજાનું ઘર છે. તો એવી જ રીતે લીંબડી પંથકમાં આજુબાજુના જે કોઈ વિસ્તાર છે એમાં જે કંઈ સેવા પ્રવૃત્તિઓ થતી હોય એનું મૂળ હંમેશા મોટા મંદિર રહ્યું છે.
કોરોના કાળમાં એનો હું સાક્ષી છું કે જ્યારે અસંખ્ય લોકોના મૃત્યુઓ થયા, લીંબડી ગામમાં એક દિવસમાં 19થી વધારે મૃત્યુ થયા અને પૂજ્ય બાપુનું દિલ દ્રવી ઉઠ્યું. મને પાક્કું યાદ છે એ દિવસે બાપુનો મને સવારમાં ફોન આવ્યો. સામાન્ય રીતે મેડિકલને લગતું કોઈ પણ કામ હોય, બાપુ બસ હું એનો નિમિત્ત છું કે પહેલાં મને યાદ કરે. મને કે બિપિન તું જલ્દી આવી જા. કાલે જ અમારા માનનીય ધારાસભ્ય અને માજી મંત્રી શ્રી કિરીટસિંહ રાણા સાહેબ અહીંયા પધારેલા. કિરીટસિંહ રાણા સાહેબને બોલાવ્યા, કલેક્ટર સાહેબને બોલાવ્યા અને બાપુએ કીધું, ત્યારે જે અત્યારે અમારું નૂતન મંદિર છે એનું કાર્ય ચાલી રહેલું હતું, તો પૂજ્ય બાપુએ એમ કીધું કે આ મંદિરનું કામ આપણે અટકાવી દ્યો અને અહીંયા આપણે એક જગ્યાએ દવાખાનું ખોલી નાખો, આ હોલની અંદર દવાખાનું ખોલો, અત્યારે મંદિરની જરૂર નથી, આ દવાખાનાની આપણને પહેલાં જરૂર છે. અને પછી તો સરકારશ્રીની પરમિશનના એના પ્રોબ્લેમ હતા, તોય બાપુ ત્યાંથી અટકા નહીં. એમને એમની ગાડીમાં ઓક્સિજનના સિલિન્ડર હોય કે પછી લીંબડીમાં લગભગ ઘરે ઘરે મેડિકલ કીટ બનાવી, ઘરે ઘરે પહોંચાડી, આજુબાજુના વિસ્તારમાં આયુર્વેદિક દવાઓ આવેલી, તો એ જે કંઈ થતું હોય એ પૂજ્ય બાપુશ્રીએ કોરોના કાળમાં કર્યું, મંદિરનું કામ અટકાવીને પણ કરેલું છે. આવી અનેકવિધ સેવા પ્રવૃત્તિઓ પૂજ્ય બાપુશ્રી દ્વારા અને અમારા પરમ આદરણીય માનનીય ટ્રસ્ટીશ્રીઓ દ્વારા લીંબડી મોટા મંદિરમાં થઈ રહી છે. અમારી વારંવાર કથાઓ પણ થતી હોય છે. હમણાં જ તાજેતરમાં 8 તારીખથી જેવી આ કથા પતે એટલે આ કથાની જગ્યાએ પહેલાં અમારે કથા કરવાની હતી. હરિદ્વાર મુકામે શ્રીધામ હરિદ્વારમાં કથા પણ થાય છે, જ્યાં પણ તમે ટીવી ચેનલના માધ્યમથી અને ત્યાં હરિદ્વાર આવવાની ઈચ્છા થાય તો ત્યાં પણ એ કથા શ્રવણ કરી શકશો. એ સિવાય આગામી 9મા મહિનામાં 21/9થી શ્રીધામ બદ્રીધામમાં એક પૂજ્ય બાપુની, હમણાં જ મને ફોન આવ્યો કે આપણું બધું ડેટની ફિક્સ થઈ ગયું છે. પૂજ્ય બાપુનો એક દિવ્ય સંકલ્પ હતો કે મારે રામકથા ચારે ચાર ધામમાં કરવી. પહેલી કથા અમે જગન્નાથપુરીમાં કરી, લીંબડીના નાનામાં આજે અમારી સાથે ધનરાજભાઈ કેલા, ત્યાં સુગર ઇન્ડસ્ટ્રીઝના માલિકને અમારા ભૂતપૂર્વ ધારાસભ્ય છે, એ આવવાના હતા. એક બે દિવસમાં આપણા નાયબ મુખ્ય દંડક જગદીશભાઈ મકવાણા અત્યારે ગુજરાત બહાર છે, પણ એ પણ આ કથામાં આવવાના છે. કારણ કે દરેક લોકો, નરેશભાઈ કેલા જેઓ ભારત સરકારના પાવર ફાઇનાન્સ કોર્પોરેશનમાં ઇન્ડિપેન્ડન્ટ ડાયરેક્ટર છે, એ પણ આવવાના છે. તો આવા દરેક લોકો, અમારા ટ્રસ્ટીશ્રીઓ પૂજ્ય બાપુના આદેશનું સંપૂર્ણ પાલન કરીને અમારી દરેક સેવા પ્રવૃત્તિઓમાં હંમેશા અગ્રેસર રહ્યા છે. સરસ મજાનો ડાયરો છે. બાપુ હંમેશા એમ કહે છે કે મારે બંધારણ જેવું કરવું છે ને કે કંઈ પૈસા જ ન વધે, પૈસા વધે તો પ્રોબ્લેમ થાય ને. એટલે દરેક ટ્રસ્ટીઓ સતત મહેનત જ કરતા હોય. કંઈક નવું આયોજન આવે એટલે બધાને આમ દોડવાનું થાય કે ચલો હવે આના માટેનું કંઈક આયોજન કરવાનું છે, ટેન્શન છે. પણ એનો પણ એક અનેરો આનંદ છે કે પૂજ્ય બાપુશ્રીના દિવ્ય આશીર્વાદથી. અને એક વસ્તુ છે કે પૂજ્ય બાપુએ હંમેશા ચતુર્ભુજ નારાયણમાં એક દ્રઢ ભરોસો રાખ્યો છે. અમને ખૂબ જ ચિંતા થાય, પણ બાપુની એક વાત હંમેશા હોય છે, તમારે કોઈ ચિંતા કરવાની જરૂર નથી, તમે કે આપણે કોઈ નથી કરતા, એ ઉપરવાળો કરે છે અને એની કૃપાથી કોઈ કામ કોઈ દિવસ અટકું નથી. અને આ ધરાઈ ગામની કથાઈ અચાનક મળેલી છે અમારા માટે તો, અને છતાંય આવા વાતાવરણમાં આવી દિવ્યતાથી આ કથાનું આયોજનમાં આપણે વિના વિઘ્ને બહુ જ આરામથી કથા સાંભળી રહ્યા છીએ. તો આ પણ એક પૂજ્ય બાપુનો અને રમેશભાઈ જેવા ઉત્તમ પરિવારનો દ્રઢ ભરોસો છે. રમેશભાઈ માટે આપણે શરૂઆતમાં જ ઘણી વાતો કરી કે માનવતાના મૂલ્યો જેનામાં ભરેલા છે, સફળતાના 7 શિખર ઉપર હોવા છતાં એમનો સમાજ પ્રેમ, ગામનો પ્રેમ તમે જોઈ શકો છો કે ધરાઈ ગામ માટે એમને કેટલું બધું કર્યું છે.
આ કથામાં મને વિશેષ આનંદ એટલે થયો કે ઘણા લોકો પોતાના માટે કથા કરે, પણ સ્વાર્થ વગર જો પરમાર્થનું કોઈએ કામ કર્યું હોય ને તો એ રમેશભાઈને છે ને રમેશભાઈને મારા વંદન છે. કોઈ જ જાતના સ્વાર્થ વગર પોતાના માતૃભૂમિ માટે એમને સરસ કામ કર્યું છે. અને દરેક લોકો પાસે જ્યારે સંપત્તિ આવતી હોય છે ને ત્યારે વહેંચવાનું ચાલુ કરે. લાખો કરોડો રૂપિયા થાય એટલે એક ડોનેશન આપતા જાય, એક સામાન્ય રૂલ્સ છે. અને એ ડોનેશન આપતા આપતા એ માણસ સામાન્ય રીતે એટલું બધું વેચવાનું ચાલુ કરે, એટલું બધું વેચતો હોય, એટલું બધું વેચતો હોય કે છેલ્લે એની પાસે હું જ વૈધો હોય અને બધે એવું કહે કે આ મેં કર્યું છે. પણ રમેશભાઈએ હુંને પહેલાં મારી નાખ્યો છે અને પછી સંપત્તિ વેચવાનું ચાલુ કર્યું છે. અને આજે મને ખૂબ ખુશી થાય છે કે જે શરૂઆતમાં બાપુનો આદેશ હોય એટલે અમારે કાંઈ બોલી ન શકાય, પણ મને ખુદને એવું થયેલું કે હરિદ્વારની કથા તમે ધરાઈ કેમ આપી દીધેલી, આ હું બધા વચ્ચે જાહેરમાં કહું છું. પણ આજે સાર્થક એટલે છે, બસ મારે જે રમેશભાઈની મેં વ્યાખ્યા આપીને આજે ધરાઈ ગામને પહેલાં એક વિનંતી કરું કે મારે એક એવી જાહેરાત કરવી છે કે આ ધરાઈ ગામ છે ને એનાથી રાજી થઈ જશે અને એના માટે રમેશભાઈ માટે તાળીઓ પાડો. આજે રમેશભાઈ અને એમનો પરિવાર હંમેશા એ લોકોએ ગુપ્તદાનમાં માન્યું છે. કોઈ દિવસ મહારાજા જનક છે ને એમને નિયત કર્તવ્ય કર્મ કરીને સિદ્ધિ મેળવેલી હતી. અને આપણા ભગવદ્ ગીતામાં પરમ કૃપાળુ પરમાત્મા શ્રી કૃષ્ણચંદ્રે કીધું છે કે નિયત કર્તવ્ય કર્મ કરવું, અને આ વસ્તુ રમેશભાઈ સાર્થક કરે છે કે હંમેશા એમને ક્યાંય પોતાના નામમાં હું લાવ્યા વગર નિયત કર્તવ્ય કર્મ કરીને સાતમા આસમાને પહોંચવા છતાં જમીન ઉપર રહીને બધાની સમાજની અને સર્વ સમાજની સેવા કરી છે. તો આજે રમેશભાઈ અને એમનો પરિવાર એક સરસ મજાની સેવાની ધરાઈ ગામ અને ધરાઈ ગામના વાસીઓ માટે, અને એ પણ એમના સમાજ માટે નહીં, સર્વ સમાજ માટે, સમસ્ત ધરાઈ ગામ માટે એક એવી શરૂઆત કરવા જઈ રહ્યા છે કે આપણને ખૂબ જ આનંદ થાય કે રમેશભાઈ અને એમનો પરિવાર સીતારામ બાપુના નામથી સીતારામ સેવા ટ્રસ્ટ બનાવવા જઈ રહ્યા છે. અને એ ટ્રસ્ટમાં આજે રમેશભાઈ અને એમનો પરિવાર 51 લાખ રૂપિયાનું દાન આપે છે અને એ દાન ધરાઈ ગામ અને ધરાઈમાં વસતા, ધરાઈના બહારગામ વસતા લોકો માટે વપરાશે, સર્વ સમાજ માટે વપરાશે. એમના હોસ્પિટલની જરૂરિયાત, આરોગ્યની જરૂરિયાત અને જે કંઈ બીજી મુશ્કેલી હશે એના માટે અત્યાર સુધી રમેશભાઈ એક ખાનગીમાં કરતા હતા, કોઈને જ ખબર નથી. આજ પહેલીવાર મને જાહેર કરવાનો મોકો મળ્યો છે કે રમેશભાઈને એમના પરિવારે એક આખી કમિટી બનાવી છે એ કમિટીના હું આપને નામ જણાવું છું અને એ કમિટીના મેમ્બરો આમાં ઓડિટ કરશે કે ખરેખર આપવા પાત્ર છે કે નથી. કારણ કે ભગવદ્ ગીતામાં ભગવાન કૃષ્ણએ કીધું છે કે કુપાત્રને દાન ન આપવું. તમારા દાનનો એક પણ પૈસો વેસ્ટ જ જાય ને તો પણ એક પાપ છે. અને પૂજ્ય બાપુએ હંમેશા અમારે તો આ બધી વસ્તુ અમને શીખડાવેલી જ છે, પણ રમેશભાઈ સાર્થક કરી છે. અને આ વસ્તુની ચર્ચા એમને ઘણા જ સમયથી સમાજના અગ્રણી સુરતના એવા કાનજીભાઈ ભાલાળા સાથે વાત થયેલી હતી, પણ એમને એક પરિવારમાં થોડુંક હોસ્પિટલનું કામ આવી જતા કાનજીભાઈ ભાલાળા અહીંયા નથી આવી શક્યા. અને આજે મને આ જણાવતા આનંદ થાય છે કે રમેશભાઈના ટ્રસ્ટમાં શ્રી રમેશભાઈ ધીરુભાઈ પડસાળા, નાથાભાઈ બાવચંદભાઈ પડસાળા, બળદેવભાઈ મંજીભાઈ વઘાસિયા, શામજીભાઈ દાનાભાઈ હડિયા, DR Katariya સાહેબ, જયસુખભાઈ બાલુભાઈ પડસાળા, નરેશભાઈ ધીરુભાઈ પડસાળા, કનુભાઈ ડાયાભાઈ પડસાળા ધરાઈ, ગોરધનભાઈ ભાણાભાઈ ધડુક ધરાઈ, વાઘાભાઈ ઉકાભાઈ હડિયા ધરાઈ અને ઘનશ્યામભાઈ વાઘાભાઈ કાતરિયા ધરાઈ અને બાકીના જે કંઈ સુરતના મહેમાનો છે એ બધા જ એક કમિટી બનાવશે અને એ કમિટીમાંથી તમારા ગામજનોમાં જે કોઈને કંઈક તકલીફ પડશે તો એની અંદર રમેશભાઈનો પરિવાર એની જેટલી જરૂરિયાત હશે એ મુજબ એને આર્થિક સહાય કરશે. આ માટે આપણે રમેશભાઈને ખૂબ જ તાળીઓથી વધાવીએ. અને આની શરૂઆત માટે આવતીકાલે એક પરિવાર છે મેહુરભાઈ વાળા પરિવાર, જેના પરિવારના એક નાના બાળકને ન્યુરોસર્જરી અને ખૂબ જ મોટો ખર્ચ છે, એ નિમિત્તે પહેલી એમનાથી શરૂઆત થાય છે અને એમને 1 લાખ રૂપિયાનું દાન રમેશભાઈના પરિવાર તરફથી આપવામાં આવશે. સ્વાર્થ વગર પરમાર્થની સેવા ક્યાંય જ હું નહીં, આવા ઉત્તમ પરિવારને મારા કોટી કોટી વંદન. અને આ નિમિત્તે આજે અમને પણ મોટા મંદિર વતી એક હર્ષ થાય છે અને અમારા મોટા મંદિરમાં સ્વયંભૂ પ્રગટ ભગવાન શ્રી ચતુર્ભુજ નારાયણ બિરાજમાન છે. પૂજ્ય બાપુથી, બાપુ નવમી પેઢીએ છે, બાપુથી નવમી પેઢી આગળ અમારા નિંબાર્ક સંપ્રદાયના એક સંત રાજસ્થાનથી ચાલીને દ્વારિકા જાય છે, દ્વારિકાથી પછી જુનાગઢ જાય છે અને અમારા એ દંડવતીજી મહારાજ એની 12 વર્ષ જુનાગઢની પ્રદક્ષિણા કરે છે, ગિરનારની, ગરવા ગિરનારની. અને એ પછી ત્યાંથી ખુદ ભગવાન પ્રગટ થઈ એમને દિવ્ય પ્રસાદ આપે છે અને એમ કહે છે કે તમે જ્યાં પ્રસાદ આરોગશો ત્યાં તમે હંમેશા બિરાજમાન થઈ, ત્યાં સેવાની ધૂણી હંમેશા ચાલશે. એ સમયાનુસાર લીંબડી મહારાજા અને લીંબડી મહારાણી સાહેબ ત્યાં એ સરસ મજાની એક ચાતુર્માસ કથાનું આયોજન કરે છે. એમાં દંડવતીજી મહારાજ પધારે છે અને એ પ્રસાદ ત્યાં આરોગે છે, હંમેશા ત્યાં માટે સ્થિર થાય છે. અને ત્યાં એક મંદિરનું આયોજન કરવામાં આવે છે અને એ મંદિર માટે મૂર્તિ લેવા જવાનું થાય છે, રાજસ્થાન જયપુર જવાનું હોય છે. પરંતુ એ દિવસે મહારાજશ્રીને અને અમારા લીંબડી સ્ટેટને સાથે સપનામાં આવીને ભગવાન કહે છે કે આ જગ્યાએથી તમે એક ખોદકામ કરો. સોનાના ત્રિકમથી ખોદકામ કરવામાં આવે છે અને એક દિવ્ય પ્રતિમા પ્રાપ્ત થાય છે. એ સ્વયંભૂ પ્રગટ સ્વયંભૂ ચતુર્ભુજ નારાયણ લીંબડી મોટા મંદિરમાં બિરાજમાન છે. અને એ સ્વયંભૂ ચતુર્ભુજ નારાયણની એક પ્રતિકૃતિ રમેશભાઈ, ભાઈ શ્રી પરાગભાઈ, યોગેશભાઈ, અંકિતભાઈ, ભાવેશભાઈ, આપણે રમેશભાઈ અને એમના પરિવારને પૂજ્ય બાપુશ્રીના હાથે આવું સરસ મજાનું ટ્રસ્ટ બનાવે છે. તો સ્વયંભૂ પ્રગટ ભગવાન ચતુર્ભુજ નારાયણના આશીર્વાદ એમની ઉપર રહે અને આ ટ્રસ્ટમાં હંમેશા મોટા મંદિરમાં જેમ અનેકવિધ સેવા પ્રવૃત્તિઓ થાય છે એવા સેવા પ્રવૃત્તિઓ થતી રહે. તો હું પૂજ્ય બાપુને વિનંતી કરું કે બાપુ, આપ આપના હાથે આ દિવ્ય પ્રતિમા રમેશભાઈ અને એમના પરિવારને આપો. જય સિયારામ, જય શ્રી ગોપાલ. હા, અક્ષયભાઈ, યોગેશભાઈ, પરાગભાઈ, ભાવેશભાઈ, રમેશભાઈ, સમગ્ર પરિવાર પધારશે અને આપણે પૂજ્ય બાપુશ્રીના હાથે એમને દિવ્ય પ્રતિમા અર્પણ કરીશું.
જોરદાર તાળીઓથી વધાવીએ. ઝડપથી બધા જ સન્માન સ્વીકારશે.